ખેરાલુ નગરના વોર્ડ નંબર પાંચમાં ગટર લાઇનમાં પડ્યું ભંગાણ. નગરપાલિકાની ગટર લાઇનમાં સુએજ લાઇનનું જોડાણ થતાં ગટર ઉભરાઈ આવી. છેલ્લા સાત દિવસથી ગવારિયા પરિવાર સહિત ઠાકોર પરિવારના લોકો પરેશાન. ખેરાલુ નગરપાલિકાના કારોબારી સમિતિ ચેરમેન રાજેન્દ્રભાઈ સથવારા સહિત સદસ્ય પ્રજાપતિ ગોવિંદભાઈ તેમજ દિવાનજી ઠાકોરે વગેરે ઘટના સ્થળે પર પહોંચ્યા. ખેરાલુ નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર ભાવેશ વાઢેર સહિત ટીમે ગટર લાઇનની સફાઈનું કામકાજ ચાલુ કર્યું. નગરપાલિકા ચીફ ઓફિસર ભરતભાઈ વ્યાસને નવીન દસ પાઇપો નાખવા ગોવિંદભાઈ પ્રજાપતિએ જણાવ્યું, ત્યારે નગરપાલિકા દ્વારા તાત્કાલિક આ રહીશોને મુશ્કેલી ન પડે તેવી તજવીજ હાથ ધરવામાં આવી છે. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો online TV news, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
ગોવિંદભાઈ, શું કહેશો, આ ગટર જે લાઈન ચોકઅપ થઈ છે એ બાબતે?
આ ગટર છેલ્લા બે દિવસથી ગટર ઉભરાય છે અને અંદર નગરજનોએ અંદર સુએજનો પણ કનેક્શન આપી દીધેલો છે. જ્યારે એનું ઢોકણું ખોલવામાં આવ્યું તો અંદરથી મળ પણ નીકળે છે જોડે. તો મેં નગરપાલિકાના અમારા એસઆઈ ભાવેશભાઈને ફોન કર્યો, તાત્કાલિક એ કર્મચારીઓને લઈને એ સ્થળ ઉપર હાજર થયા. ચીફ ઓફિસર જોડે પણ મૌખિક વાત થઈ. હાલ જ એન્જિનિયર આવે છે, આ થોડીક પાઇપો નોખવાની છે. નક્કી આ વિસ્તારનો કાયમી આ પ્રશ્ન છે. દર ચોમાસામાં દર ત્રણ ચાર દિવસે આ ગટર ઉભરાય અને એનું સોલ્યુશન લાવવા માટે ચીફ ઓફિસર ટેલિફોનિક વાતમાં મને સંમતિ આપી દીધી છે અને ટૂંક સમયમાં કામ અમે અમારા કારોબારી ચેરમેન, અમારા કોર્પોરેટર દિવાનજી પણ જોડે છે, અમે તાત્કાલિક યુદ્ધના ધોરણે આ કામગીરી પૂરી કરીએ છીએ.